સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગે આઠ દિવસ અગાઉ શહેરની અઠ્યાવીસ દુકાનોમાંથી આઈસ્ક્રીમના નમૂના લઈ પાલિકાની વેસુરી ખાતેની લેબમાં ચકાસણી માટે મોકલ્યા હતા જેમાંથી દસ દુકાનોના આઈસ્ક્રીમમાં નમૂનાઓ ફેલ નીકળ્યા છે ખાસ કરીને આ નમૂનાઓમાં મિલ્ક ફેટ અને ટોટલ સોલિડની માત્રા ઓછી હોવાથી આવા આઈસ્ક્રીમ આરોગવાથી કોલેસ્ટ્રોલ વધવાની પ્રેશર કે હાર્ટ હાર્ટઅટેકની બીમારી થઈ શકે છે આ દસ સંસ્થાઓમાંથી 87.5 કિલો જથ્થો નાશ કરાયો હતો ડેપ્યુટી કમિશનર હેલ્થ એન્ડ હોસ્પિટલ શ્રી અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી માર્ગદર્શન અને સૂચના હેઠળ સુરત મહાનગરપાલિકાના અલગ અલગ ઝોનમાં આઈસ્ક્રીમનું વેચાણ કરતી તેમજ ઉત્પાદન કરતી સંસ્થાઓમાં ફૂડ વિભાગના ફૂડ સફી ઓફિસરો દ્વારા નમૂના લેવાની તેમજ તપાસણીની કામગીરી કરવામાં આવી હતી આ લગભગ ઓગણત્રીસ એક સંસ્થા જેવી હતી જેમાંથી નમૂના લેવામાં આવેલા હતા તે નમૂનાઓમાંથી દસ સંસ્થાના નમૂનાઓ ધારાધોરણ ગુજરાતમાં માલુમ નહીં પડતા એમના મિલ ફેટ ઓછી આવેલી હતી અને સોલિડ સોલિડ ફેટ બે વસ્તુ ઓછી આવેલી હોવાથી તેમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે તેમજ ત્યાંથી લગભગ એસી એક જેવો એસી ઓગ્નસી જેવો આઈસ્ક્રીમનો નાશ કરવામાં આવેલો એના જો બીજી કોઈ ફેટ ઉમેરેલી હોય તો લાંબે ગાળે શરીરને નુકસાન કરી શકે